નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ઓવર સ્પીડમાં આવતી કારે અગિયાર લોકોને અડફેટે લીધા છે. રાજસ્થાનના આબુ રોડમાં ઓવર સ્પીડમાં આવતી કારે રસ્તા પર ચાલતા અગિયાર લોકોને અડફેટે લીધા છે, જેમાં ત્રણ રાહદારીઓનું કમકમાટીભર્યું મોત થયું છે, તેમજ આઠ જેટલા લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. ગાડી પાટણની હોવાની માહિતી સામે આવી છે. ઓવરસ્પીડ હોવાને કારણે ડ્રાઈવરે કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. પોલીસને ઘટનાની જાણ થતાં જ ઘટના સ્થળે પહોંચીને ઘાયલોને સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકારે મોટો નિર્ણય લીધો છે. સરકારે ખેડૂતોની કેટલીક શરતો સ્વીકારવા સંમતિ આપી છે. સરકારે કહ્યું છે કે ખેડૂતોના આંદોલન દરમિયાન નોંધાયેલા કેસ પાછા ખેંચવામાં આવશે. ઇલેક્ટ્રિસિટી એક્ટ બે હજાર વીસ રદ કરવામાં આવશે, તેમજ લખીમપુરના ખેડૂતોને વળતર આપવામાં આવશે. જો કે એમએસપીના મુદ્દે હજુ સુધી કોઈ સહમતિ બની શકી નથી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાનપુરમાં લગ્ન બાદ વરરાજાએ અનેક ગોળીઓ ખાધી હતી અને સુહાગરાત મનાવી હતી. બીજા દિવસે દુલ્હનની તબિયત લથડતા તેને ઉલટી થવા લાગી હતી. ત્યારબાદ પીડિતાને કાનપુર સારવાર માટે દાખલ કરવામાં આવી હતી, જ્યાં સારવાર દરમિયાન દસ ફેબ્રુઆરીએ તેનું મોત થયું હતું. ડોક્ટરે તેના પરિવારને જણાવ્યું કે મહિલાને ગેંગરેપ જેટલી ઈજાઓ પહોંચી છે. કન્યાના ભાઈએ સાસરિયાઓ સામે ફરિયાદ નોંધાવવાનું જણાવ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.